નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રિન્સ પાર્થ ફિલ્મ દ્વારા નિર્મિત ટેણીયા ટનાટન ફિલ્મનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રિન્સ પાર્થ ફિલ્મની એકત્રીસમી ફિલ્મ ટેણિયા ટનાટનનું ખાતમુહૂર્ત શિવાંશ વિલા, સામરખા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રિન્સ પાર્થ ફિલ્મના પ્રોડ્યુસર શૈલેષભાઈ શાહ, કે જેઓ ગુજરાતી અને હિન્દી ફિલ્મ જગતમાં અનોખું નામ ધરાવે છે, તેઓની આગામી ફિલ્મ ટેણિયા ટનાટનનું ખાતમુહૂર્ત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે શિવાંશ વિલા ફાર્મ હાઉસ ખાતે ફિલ્મના કલાકારોની હાજરીમાં, જેમાં પ્રોડ્યુસર શૈલેષ શાહ, કો પ્રોડ્યુસર દિલીપ કુમાર ત્રિવેદી, ડિરેક્ટર દર્શન જોશી, જીતેન્દ્ર ઠક્કર, કૃતાર્થ તળાવિયા, અમર વ્યાસ, ચરોતરના અવાજના તંત્રી અમિતભાઈ પરમાર, જયશ્રી રાજ પુરોહિત, ધર્મેશ ચાંચડિયા, અનિલ પટેલ, પ્રિયંકા ચૌહાણ, પ્રિયા મુલાણી, ચંદ્રિકા વ્યાસ, સંજય રાજપૂત, નિશિત પારેખ, સન્ની સોનુ નાઇક, દીપક ડાભી, અજય ચાંચડિયા, ઘનશ્યામ વર્મા, વર ઘનશ્યામ વર્ષા મહેતા, હિતેશ ઠાકોર, મોતીભાઈ ચકલાસિયા વગેરે કલાકારો હાજર રહ્યા હતા.
પોકેટ મની જોઈએ છે, કહી દે ને જોઈતી હોય તો.
અરે, હમણાં પરમ દિવસે તો પોકેટ મની આપ્યું છે. બોલ, શું વાત છે?
અરે પપ્પા, એ તો વાત એમ છે ને કે હમણાં ક્લાસમાં એક નાનું ગેટ ટુગેધર છે.
અરે વાહ!
ત્યાં તમને આવવાનું છે.
ગેટ ટુગેધર છે? કોણ કોણ આવવાનું છે ગેટ ટુગેધર?
હું, તમે, પ્રિન્સિપલ સર, મારા ક્લાસ ટીચર.
નાલાયક, આને નાનું ગેટ ટુગેધર કે છે તું? તારા વિશે કોઈ ફરિયાદ હશે એટલે પ્રિન્સિપાલે મળવા બોલાવે છે.
ગુજરાતની અંદર આપણે પ્રિન્સ પાર્થ ફિલ્મે અત્યાર સુધીમાં ત્રીસ ફિલ્મો આપી છે અને એકત્રીસમી ફિલ્મ ટેણીયા ટનાટન, જે બાળ ફિલ્મ છે, અને બાળ ફિલ્મમાં અમે આજથી અમારે મુહૂર્ત થઈ રહ્યું છે અને અમે શૂટિંગ ચાલુ કરી રહ્યા છે. આ ફિલ્મને ટોટલી ડિરેક્શન કરી રહ્યા છે અમારા મેગીભાઈ, દર્શન મેગી, અને ડિટેલિંગ તમને મેગીભાઈ આપશે.
જી, મારું નામ છે દર્શન જોશી, પણ બધા લાડકવાયું નામ એટલે મેગીથી બધા વર્ષોથી ઓળખે છે મને. અને હું આસિસ્ટન્ટ ડિરેક્ટરમાં ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યો છું. પ્રિન્સિપાલ ફિલ્મની પણ મેં ઘણી ફિલ્મો કરી છે. અને આ ફિલ્મમાં મને સ્પેશિયલ thanks હું એટલા માટે કહેવા માંગીશ કે મેન મુખ્ય દિગ્દર્શક તરીકે આ ફિલ્મ મને શૈલેષભાઈએ આપી છે, એ બદલ પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર. બીજી મહત્વની વાત એ છે કે જ્યારે એક કોઈનું આપણા ઘરમાં પ્રસંગ હોય કે નાની એક દીકરીનો પ્રસંગ હોય ને, તો આપણે કેટલું બધું ટેન્શન લેતા હોઈએ છીએ અને ત્યારે એક પ્રસંગ થતો હોય છે. જ્યારે ફિલ્મ કરવી એટલે તો કહેવાય ને કે એક સાથે સો દીકરીઓને આપણે પરણાવતા હોય એટલું ટેન્શન હોય છે. એ ટેન્શન પણ લઈને અત્યાર સુધી ત્રીસ જેટલી ફિલ્મો ગુજરાતીમાં આ શૈલેષભાઈએ બનાવી છે ને આ એકત્રીસમી ફિલ્મ છે, એટલે એ બદલ એમનો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર કે અમારી ઇન્ડસ્ટ્રી માટે આટલું સરસ કાર્ય એ કરી રહ્યા છે. અને રહી વાત ફિલ્મની, તો ફિલ્મનું નામ છે ટેણીયા ટનાટન, એટલે એના પરથી જ તમને ખબર પડી હશે કે આ બાળકોની ફિલ્મ છે. તો બિલકુલ સાચી વાત છે, બાળકોની ફિલ્મ છે. અને આ એક અત્યારે જનરલી કેવું ચાલે છે કે બાળકો જે છે અત્યારે મોબાઈલમાં કે કોમ્પ્યુટર યુગ છે તો કોમ્પ્યુટરમાં આમાં બધામાં લાગેલા હોય છે, અધર એક્ટિવિટી બધા ભૂલી ગયા છે. તો આ ફિલ્મમાં એ જ છે કે બાળકો એના સિવાય શું કરી શકે છે, સામાજિક સેવા કરી શકે છે, બીજી અન્ય પ્રવૃત્તિઓ કરી શકે છે. તો એ રિલેટેડ આમાં એક વાત છે કે બાળકો એક સારું કાર્ય કરવા જઈ રહ્યા છે. હવે આપણે જોવા જઈએ, સારું કાર્ય કરતા હોય તો સો વિઘ્નો આવે, એમ આ બાળકોને પણ આ કાર્ય કરવામાં ઘણા બધા વિઘ્નો આવે છે, પણ એ વિઘ્નો કેવા છે અને કેવી રીતે એમાંથી પાર પડે છે એ જોવા માટે તમારે ફિલ્મ જોવી પડશે, જેનું નામ છે ટેણીયા ટનાટન.
ડૉક્ટર જીડી પટેલ, હું આણંદ જિલ્લા કન્ઝ્યુમર ચેરમેન છું. શૈલેષભાઈ મારા ખાસ મિત્ર છે. આજના બુદ્ધ પૂનમના સારા એવા મુહૂર્તમાં ટેનિયા ટનાટન પિક્ચર માટે મને અહીંયા મારા હાથે જે શ્રીફળને ક્લિપિંગ કરાવ્યું એ બદલ હું શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓએ ત્રીસ ફિલ્મો ગુજરાતી પૂરી કરીને આજે એકત્રીસમી ફિલ્મનું ઓપનિંગ કર્યું છે. બહુ જ સારું કહેવાય. ગવર્મેન્ટે પણ એમનું સારું એવું સન્માન કેટલી વખત કર્યું, પણ ત્રીસ ફિલ્મનું જે કર્યું એમાં પણ એમનું સન્માન કર્યું છે. અને આજની ફિલ્મ પણ જે બાળ બાળ ફિલ્મ છે એ બીજી બધી ફિલ્મો કરતાં વધુ ને વધુ આગળ એ થાય અને એના પછીની ફિલ્મો પણ એ સારી રીતે બનાવે ને અમને બોલાવે, અમારા હાથે લાવો આપે.
મારું નામ ઈડરિયા તૃષ્ટિ છે. આ પિક્ચર એક ખૂબ સારું ફેમિલી પિક્ચર છે. એનું નામ છે ટેણિયા ટનાટન. એમાં મારો રોલ છે ચાંદનીનો. તો ખૂબ આપ બધા પિક્ચર આ જોજો, બહુ સારું છે. Thank you.
મારું નામ હેતાંશ મૌલિક ભટ્ટ છે અને હું આ પિક્ચર ટેનિયા ટન ટનાટનમાં કામ કરવાનો છું. આ એક ફેમિલી પિક્ચર છે, કોમેડી, એક્શન, ડ્રામા બધું જ છે. ઇવન મારા રોલનું નામ છે ભોલુ, એ એનું શોર્ટ ફોર્મ નામ છે, બાકી બધાય છે. અને આ પિક્ચર ફેમિલી છે એટલે you universal. તમે બધા જ જોજો સિનેમા હોલમાં જઈને.
મારું નામ છે કોમલ પંચાલ, હું અમદાવાદથી છું અને આ ફિલ્મનું નામ છે ટેણિયા ટનાટન અને હું ટેણિયાની મમ્મીનો રોલ કરી રહી છું. અને આ જે ફિલ્મનું નામ છે ટેણિયા ટનાટન, તો એ પ્રમાણે જ રાખેલું છે, કારણ કે ટેણિયા છે ને તોફાની પણ છે અને ટનાટન પણ છે. એ લોકોને ખબર છે આજની જનરેશનને ખાસ જોવાલાયક આ ફિલ્મ છે. બને એટલે આપણા પ્રેક્ષકો સુધી પહોંચશે અને લોકોને મજા જ પડશે એવો અમે પ્રયત્ન ચોક્કસથી કરીશું. અને જે ટેણિયાઓ છે એમને ખ્યાલ છે કે અમારે શું કરવાનું છે, ભણવામાં તો હોશિયાર છે જ, પણ સાથે સાથે એમને કોની સાથે જઈ અને કયા ટેણિયાઓ નથી ભણતા, કયા બાળકો નથી ભણતા એ પણ એમને ખબર છે, તો એમને કઈ રીતે હેલ્પ કરવી એ પણ આ ફિલ્મમાં ખાસ કરીને દર્શાવવામાં આવ્યું છે. તો અમારી મહેનત ચાલુ છે, બસ આજથી જ ફિલ્મનું શૂટિંગ ચાલુ થયું છે. તો અમારો પ્રયત્ન એવો રહેશે કે અમે બહુ જ સરસ કામ કરીએ અને અમારા પ્રેક્ષકો સુધી આ અમારું કામ પહોંચે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।